પારડીના મોતીવાડામાં જાળમાં ફસાયેલા અજગરનું રેસ્ક્યુ કરાયું. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના મોતીવાડા ગામમાં મહાકાય અજગર જાળમાં ફસાતા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા તેને રેસ્ક્યુ કરીને જાળમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. પારડી તાલુકાના ઉદવાડા નજીક આવેલા મોતીવાડા નિશાળ ફળિયામાં રહેતા નરેશભાઈ ખંડુભાઈ પટેલના ઘર પાસે રાખવામાં આવેલી જાળમાં શેડ્યુલ 1ની કેટેગરીમાં આવતો ભારતીય અજગર ફસાઈ ગયો હતો. ફસાયેલા મહાકાય અજગરને જોતા નરેશભાઈએ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના જિગ્નેશભાઈ નાયકાને ટેલિફોનિક જાણ કરી હતી અને જે બાદ જિગ્નેશભાઈએ મુકેશભાઈ વાયડને જાણ કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મુકેશભાઈએ ખૂબ જ સાવચેતીપૂર્વક મહાકાય અજગરને જાળમાંથી સહી સલામત રીતે બચાવીને બહાર કાઢ્યો હતો. અંદાજિત 10 કિલો વજન ધરાવતા 8 ફૂટ લાંબા મહાકાય અજગર અંગે વન વિભાગને જાણ કરી એકાંતવાળા જંગલમાં મુક્ત કરવામાં આવ્યો હતો.
હલો, હલો, હા છે બાપ. કઈ ઠેલો જેવો આપું કે પછી તમે લાવ્યા છે પેલી બેગ?
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.